આ હાવજના પગલા. હા, જો આઈ આઈ ગો ટૂંકમાં પ્રૂફ પ્રૂફ.
ના જોઈએ, પાણી પીતો હોય ને પાણી.
હા.
એ બાપા, જો જો જો.
સીતારામને ગુડ ઇવનિંગ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો અત્યારે વાગે ગયા હાજના સાડા છ, પોણા સાત જેવું થયું ને અમે કાકાની વાડી આવે ગયા. અત્યારે જમવાનું કાકાની વાડી હે. કાકાની વાડીએ અમારે બપોરનો પ્લાન હતો, કારણ કે નારિયેળીમાંથી ત્રોપા પડવા હતા. હવે તો જોઈએ શું કરીએ ઈ. તો હાલો મળીએ. વાડીની મજા જ આવ પગતા એને ના જોવો. એટલું ગાયું કેટલું હોય? એક, બે, ત્રણ, ચાર, પાંચ ગાયું, બે વાસળિયું. ઓકે બેટા, કેટલું હોય? ચાર કે પાંચ ગાયું હર્ષિત? હા હા હા, ઝીંકી ગાય જો, ઝીંકી ગાય હે, મોટી ગાય હે. જો બે ના હો મારે તો બાપા આ બધી ગાયું જ રાખ્યું ભીહું ને તે ને કાકાને પાંચ છે.
હમ બધી ગાય. આ બે આ બળદ છે, આ બે બળદ.
આ બરત છે મરો.
આ બે બળદ છે ને પછી ગાય.
હું તો આમ ગણ્યા જોતી નથી. સોરી. ત્રણ ગાયો બે તારી શાંતિ મોહિન આવા જોઈએ. આ આ કાં ગાયું ઢર્યું લાગે ને, એક ઢર્યું દીપડા માટે ને હાવજ માટે. દીપડા હાટ તો છે ખબર લાગે બધાને. હા હે ને, દીપડાનો ને હાવજ નો સિંહ નો એવો ત્રાસ છે ને, ઢોર ને અંદર બાંધે દે, નકર દીપડા આવીને ખાઈ જાય ને. હા, ત્યાં અંદર આ બાંધે. પણ તારી હતું મધુ ને તું તું શી હતું મધુ ને તારી. હું અંદર ગઈ જ ને તો જો આ નારિયેળીમાં ધમકે બપોરે એ જો કે આપણે ત્રોપા આંબળ્યું એવડી અરે આપણે લીધા આર્યા. ઓ ઓ મારો ભાઈ વાહ, જો તો કેવડા મોટા મોટા ત્રોપા હે, પાકે પડ્યા. બપોરે તો મકાઈ હોય ને તો આપણે ના તું નારિયેળ પે ચડી જો તાતા મન મન કે તમે નારિયેળ પે ચડી જાઓ, આપણે બ્લોગ બનાવ્યું. આ કામ પાણી હાલતું લાગે. લે આ ઘઉં તો પાકો પાકો આ મીંડા, જો પીરા પીરા થવા મીંડા. તો આ કાકાની વાડીએ પણ ઘઉં હે. ઓલે ખેરે આપણે આવ્યા તારા માંડવી હતી, અત્યારે ઘઉં હે. ઘઉંમાં લે આ તો એકદમ વહેલા વાવી દીધા હે, પીરા પીરા પડે ગા ખાય ઘઉંથી. ને નારિયેળિયું હે મને બધું ખતમ નું ઉસીન્યું હે નારિયેળિયું બચ્યું તો શી તો ત્યાં ઘઉં આખાય મોગે ગાતી દેખાય ને. આપણે ઓલે ખેરે આવ્યા તારા કામ હતું માંડવી, માંડવી હતી ને. હા, તો વાડીએ જો એટલે અંધારો થવા આવે ગયો ને જોઈએ હવે અંદર જઈએ આપણે. Hello girls, guys, hello guys, ये कौन है? હાય. અધૂડી એનું ઘર. અધૂડી ભાભી એના માવતરે ગયા, ભાભીને મોટા બાપુના દીકરાના લગ્ન હે ને તો ત્યાં ગા. નકર તે અધૂડી ફૂલ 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 કરે ને અમાર ધોરતી હોય. કઈ તને નામ શું છે? હે હું નિહા કે નેહા? વિહા, વિહા. હે, એવું નામ છે, મસ્ત નામ છે બેટા. હે અંકો, એ ઓલી ઓલી બેન, આનું નામ શું છે? વિહા. વિહાન. તો હું બરાબર હશે. મજાનો તાકાત વાળો સા બનાવે છે. પહેલી વાર અંકીનાથ નો સા પીવામાં આવશે. કેવો અંકી જોવા આવ્યા સા બનાવતી એવો બનાવી જરૂર. પોરબંદર નો રાજ પોરબંદર નો રાજપૂત ગોતી હું તાર માટે.
બેસી ગયો એને.
દેહી દેહી જ ગયું હે ને આપડી
આ દેશી
ત્રણ હે ને, ત્રણ. મેં આગળ ભરતું ને ગાયું બધું થઈને પાંચ કીધું હતું.
વાસળીઓ બધા થઈને પાંચ ને બે હાથ.
આ હારું, ગાયોની સેવાય થાય ને આપણે બે દૂધ ખાઈએ કે એ હારું ગાયનું, એટલે એમ કે આપણે આંગણું એટલું પવિત્ર થાય.
મને ગાયોનો જ શોખ છે શાંતિ. ભેહું મેં રાખ્યું હતું, ભેહું બધું બંધ કરી દીધું.
હા બરાબર.
આને હમણાં પૈસીમાં લાવ્યું, એકમાં પાછી મગાણ્યું.
પાછી ગાય. હા, પણ તમે જો ને રાખી હે એવી રીતના નહીં કે સેવા સાકરી કરો પ્રમાણે કે પાછી પછી વાડી હે ને ખાવા પીવાનું તમારે આમ શું કહેવાય સારામાં વાંધો ન આવે.
હા, એનું ઉપાધિ ને અને હાવ હોતું
હા, એ હારું. ભાભી તો વગર ઉભે જાય કોણ દોવે?
ગમે ભાઈ હું
ગમે દોવે તો હાલે ને. હા, એ હારું. એક તો ગમે ગમે એના ગુણ હોય તો વાંધો ન આવે.
અને ગમે ગમે આને પણ ગમે તું લે, આને બે જણા દોવું પડે.
ત્રણે દોવે દે ને ત્રણે તો
હા ને આને હમણાં મેળ દીધું, આ નવમો મહિનો હાલે ને આને સાતમો મહિનો હાલે.
ઠીક, બરાબર બરાબર.
આ છે ઓલીની છે.
આ દીપડા હારું પૂરું ને અંદર.
આ દીપડા હતું, સિંહ દીપડા.
હા, આ જોઈએ તમે આવે આપણી વાડી અહીં દીપડા.
હા હા આવે છે ને. આ એનો રસ્તો જ અહીંયા છે. આ છે ને થોડુંક સેકડું છે, અજાણા દેખે ને.
બરાબર. હા હા, એટલે ઓલું કરે.
હમ
હા, અંકી નો સા પાકે ગો ફાઇનલી પાકે ગો. વાહ અંકી વાહ. એટલે બે ભેગા દો
હા,
એ હારું. બે ને દે એ કરી
બસ ત્યાં ઉભો રહી. હવે પાટો ઢાળીને બેસી જાય ઉપર, બહુ પાછળ નો રાખે.
અંકે એકલી આખી દો એટલે
બસ ગોપી,
તો ના ઓલી વાડીએ દીપડો આવ્યો, હર્ષદની વાડીએ દીપડો આવ્યો. અમે જઈએ દીપડો જોવા. દીપડો જો ને આ કાઢવા જાય પણ મર તો જોવો તું તો બગીચા ક્યાં દીઠો હર્ષદ, ક્યાં ખબર પડ્યા?
પપ્પાને ત્યાં ચેક કરતા હે ને.
હા,
એ ઓલી ઝાડિયું છે ને હવે
એ મારે જ દેવાય, આ વીમો ન કરાય. તમે રાત વરત ના એમાં બધા જતા આવતા હોય.
કુંડે કુંડે ગયો એ કે બધું તો એની પાછળ નો રાખતો.
હમ
મેં તો
કીકો રહે જોજો ભાઈ, જોજે કાસ બંધ હે ને.
બહુ બહુ ને બહુ બહુ દબાઈમાં પપ્પાની બહાર જ છે.
તો અંદર લેવી.
હા હા, લઈ લે ને અંદર. હવે તો ડીઝલ લેવા
કીકો રાગો વયો ગો.
ઉઈ ગયો લાગે.
બસ.
પેલા કાચ ખોલે ને
વયો ગયો? હે,
ધક્કા મારી
હું થયું કાકા? કા કા દીપડો
હા, તડકો જો તડકો.
ગયો કે બા?
આખો
કોઈમાં તો દઈલા માંથી સીડીઓ છે ને આવી તો હે ઓલી સીડીએ થઈ ઓલા બારીએ થઈને આવી તો બારીએ સડે.
એ તો હોય ગયો હવે.
ખુલ્લો મોટો હતો તોય કોઈ આવ્યો નતો.
એ પાણી પાણી પીને પીવા હોય ને તો અહીં સડી પડે. તમે ક્યાંય જોઈ લો કઈ છે કે નહીં.
માં મારો તો
હે માસી, ધ્યાન રાખજો હો કાકા.
હા
હે માસી, તમે જોયો તો
હા અરે માં એવડો આમ એવડો મોટો જો આય જાય.
કા કા હતો? આપણે ઢીલામાં
અરે આ જો એક આમ આમ ઉભો ઉભો જોઈ હે એ એ કેવો કેવા કલર નું તને તો ખાલી એવડો બધી હો મોટો બધી.
કેવા કલર નો હતો?
મને તો હા સડી ગયો.
ભૂરું ભૂરું ભૂરા જેવું મોટું
તો હવે ઈકો સામે મકાઈ મકાઈ જ કર્યો એ.
છે બોલો હવે.
હર્ષિત, બારીએ થઈને ઘરમાં નતા આવ્યો ને? બારીઓ ખુલ્લી હતી.
હા મારો તો હા ને ફોક ને બધી વહી ગયા.
હતો ક્યાં?
હે આયો પડતા ભાઈ આયો તો ઉભો ઉભો જોઈ આમ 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 કરી જોઈને હું રસોડામાંથી દૂધ લઈને આવું
પછી ક્યાં કોઈ જોયો તમે?
હું ડોહી મને ઘરમાં પૂરતો હતો.
તો ને માં તો હાલે પથોરા
હાવજું છે.
આવો શું છે?
જો હા પછી છે ને
જોરિયા
દરિયા પ્રતાપભાઈ,
ક્યાં
દરિયા
જો બાપા મારો જો જો જાય એ હાવો છે કે દીપડો હોય બાપા આવીને આવી ઊભો તો
બે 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 દેખાણા
કા કા
ટપી ગયા, આમ ટપી ગયા.
માં હાવ મારો ફૂંક વઈ ગયો
હા, વેણમાં ટપી ગયા પ્રતાપભાઈ. એ હાવજું છે.
તો
હા જ હતો.
હા હા મરી હાવ મારે તો બા કાકાને હવે આવું નથી હવે.
કઈ હું કામ
નહીં બાપા મારે નથી આવવું હવે, તમે ખાઈને આવતા રહેજો.
ના?
મારા એક તો મા મારા ભાઈ નીકળી ગયા ઘરમાં જ કરે નહીં કોઈ વાત ઘરમાં જ ન કરે ધક્કા મારી.
અરે માં, હવે હા હજાર સડકો તમે ફોન કર્યો ને કે ડેલામાં ગીરો ગો.
હા મેં તો મેં કીધું ઘરમાં કરો તો કોઈ વાત ઘરમાં જ ન કરે.
હા હજાર સડકો બધાયનો. એ માસી, બે કાલે ને પમણે આપણે આની આ ઠામ ને ધોતા હતા ને બધું કરતા હતા.
ભાઈ એવું કઈ થોડું હોય મરી એ તો આપણે તો આ ડેલો ખુલ્લો આખો હતો તોય કોઈ દી નતો આવ્યો.
હા
તો હવે આયરું નહીં એ તો આમ કરી ને ઉભો ઉભો જોઈ હું તો ચોપડી દૂધની લઈને જતી હતી ઘરમાં.
હા અર
ક્યાં તો તારા હતા ને કો તારા માસાને કો બાબા દીપરો છે.
હા ઓયમાં
પછી તે જે જોયું આઈ માં મારો તો હા ને ફૂક ને બધું વયો ગયા બહાર પણ કરીને અંદર કરી ગયા ને પછી પ્રતાપભાઈને હાથ કર્યો.
પછી તમે ત્યાંથી ભાગ્યા તે વયો ગો કે? ઓય હા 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 બા બાને તો પૂરી દીધા લાગે.
આ પ્રતાપભાઈને તો પ્રતાપભાઈ દીપ હે યાર એ કોઈ વાત જાય નહીં.
અરે અરે
મારે તો નથી આવવું હવે પૂરું બોલ ભાઈ.
ભાઈ, ધ્યાન રાખજો હો હર્ષિત.
તો વેમ રાખજે ભાઈ.
હા તો હે ને દીપડો નો જ સિંહ છે, સિંહ ને જ સિંહણ હે કે બસલું ભેગું હે તો બીજા બસલા કરી હે તો પાછી ન આવે હું.
હે આ વાર છે ને તે વારમાં
હા એ વાડમાં એ જ છે. અંકે કાકાની વાડી હતા ને તો અંકે ઈ જ કે દોહડા મારી બહાર ન નીકળતી હોય કે બહાર ન નીકળતા છોકરાઓને કે કે વાડમાં છે ઈ કે ક્યારે આવે ને બટકો ભરેલી બાપા.
હા હવે નથી જવું. હવે તો જવું ને બાપા, મારે તો નથી આવવું, તમારે જવું હોય તો જાઓ.
ઓયમાં
હું તો આગળ
હવે ઓલા તો જોવા જાય બીતાય ને જોતા ખરી, ઓલે બીજી વાડીએ પોગેગા.
હવે આ ક્યાં જતા હે છે?
ઈ જ કહું કે બીજી વાડીએ પોગેગા. આમ તો જોવો કાં જાય હજે, એટલું જોમ અંધારું નથી થતું.
હા ભાઈ, શાંતિ શાંતિ, મારો હા હોઈ ગયો.
હા આ હા પીવા આથી ટૂંકમાં આ પાણી પીએ ને આ ઓલી વાડીએ ગા અને પછી નાતી હે ને.
હા, ઓલી ભાઈ હોઈ ગયા. એમાં હું છે કે સિંહ કે સડી ગયા ને ગાંગરા મંડી ગયા ને, તારા માસાને ગાંગરા મંડી ગયા ને એટલે ભાગી ગયો.
હા, એમાં બે ઓલું થઈ ગયું પાઈ ગયું. હા, હાવજ જશે હાવજ જશે ઓલી વાડીએ ગયા. જો બધાય બત્તીઓ મારે, બધાય વાડીઓ વાળા ભેગા થઈ ગયા. ઓયમાં નેરમાં નેરમાં ટપે એટલે વેણ એટલે હું નદી નદી ગારી.
નેરમાં ટોપે, વેણમાં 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 ટોપે. એટલે છે ને આપણી ગાડી હોય ને, ગાડી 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 હોય ને, ગાડીમાં
હા હા, ઓયમાં હંભા કોક આવતા હતા બિચારા છોકરા મોટરસાયકલ લઈને કે ન હોય કઈ
ત્યાં ન હોય, એ ગાડીમાં કોઈ ન આવે અહીંયા.
કાકે આમ બત્તી મારીને ત્યારે તમે જોયું થોડા કલર તે હું આમ દેખાણું. જો હા, આમ બત્તી મારી નાથી જ આમ ગો.
હા, આગળ બત્તી મારી ત્યાં દેખાણું હતું, દેખાણું હતું ને.
હા હા હા,
એ તો હા, મને તો કોઈ યો માં મારા તો આમ એ તો આમ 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 ઊભો તો છે ને, મારે તો
ઓયમાં આ વાડીમાં એક ઈ ઓલું ગીર પાસે છે ને એટલે આમાં જાનવરનો બહુ ઓલો ત્રાસ, એમ કે દીપડો સિંહ ને એમ કે બહુ.
હું પેલા તો બારે બાર દેતા
પગલા કા
જો જો
દોર્યું દોર્યું આ હાવજ દોર્યું
જઈએ ફોટો
જો
આ મોટું
પાડ, વિડીયો ચાલુ હતો.
આ આ હાવજના પગલા. હા, જો આઈ આઈને આઈ ગો ટૂંકમાં પ્રૂફ પ્રૂફ.
ના જો એ પાણી પીતો હોય ને,
હા,
એ એક નથી
પાણી પીવા આવ્યો હોય ને.
એટલે એવી આઈ હે જા.
દોર્યો દોર્યો આયા
જોરી જો જો જોરિયા,
હા, જો બે હે. હા હા, ડબલ પગલા હે.
હમ
એમાં શું છે પ્રતાપભાઈ કે એની બસો અહીં છે, એ વ્યાણી હે નથી આ વારમાં.
હે આ જો એ હર્ષિત, એક વારી પાણી દેખાગો વાડી એટલે કુંડો હોય એટલે બીજી વાર આવી છે.
હમ હા આવે.
હા, આવે
દોર્યો દોર્યો આ
હવે તમારે હે ને સાવચેત રહેવાનું.
જો પરે છે બાલુ કાકા જાય જા જો
આ આ હે દોર્યો આ
હા, આમને આમ જ ગો. હા જો, હા, આઈને નીકળે ગો.
આ હતો
હા હા
જો ત્યાંથી
જો આમ, હા, આમને આમ નીકળે ગો.
એક એક હગે તમને જડી જાય ને એટલે બધા હગે જડી જાય.
આઈ જો આ લેપ બંધ કેમ થઈ ગયું?
લાઈટ વહી ગઈ.
સીધો આડે ધડે જ પડ્યો હતો, અહીં મેળી ધારો નથી ગો.
એ ક્યાંથી તો કે ને ખબર
ઓયમાં કાકા એ ધ્યાન રાખજો ટૂંકમાં.
નહીં હવે અહીંયા આવવાનું.
હવે હે ને
હવે એ પાણી પીવા પાછું આવે હગે કે નક્કી ન કરે પાણી દેખા ગો એટલે.
આપણે હે ને મમ્મી
મારે તાર પપ્પા નહીં મારી તો મારે એવી પાપા
હવે આપણે
હા,
ગાડી.
એ બાપા જો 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 હવે એમાં ગઈ હું તે બધા તું ગઈ માં ગઈ
ઉભો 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 મોર નહીં મોર નહીં
હા બારી.
જો તો મકાઈ મકરી ગયું. હું તે બાપા એ દીપડો છે, મને ખબર છે.
આ ઢેલો બંધ કર્યો હોત તો.
હવે આ નહીં આવે. પૂર
ઉભો ઉભો આ વાળો
પગલા જો, પગલા જો હર્ષિત.
ડેલો દઈ દો, ડેલો દઈ દો બાપા.
અને હવે આમ ગઈ.
હા એ
હા છે.
હા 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 એ
છે છે ઓયમાં
હા, દીપડો
દીપડો નથી હાવજ જ રહી ગયો વાહન તો થોડા વાહન રહી ગયા હોય.
તો
હાલો ગઈ સર ગઈ.
અગાઈ છો તો અગાઈ
તમે હાલો આ છેડું હાલો આવી જાઓ.
મમ્મી આયા હતી.
મને હું ખબર છે ને ભાઈ.
એવું નતો કહેતો કે ભાઈ આપણે હાવજ એકા તો રહી ગયો હોય ને તો
ઓયમાં
હા હા મેં જોયું ને કાયદેસર આ મોબાઈલ ને લઈને.
વાહન આવો. તો ભાઈ એક એક દઈ દેતો ને મોબાઈલ નેક્સ્ટ ટાઈમ કે કે ખબર છે તો હેરાન થાય.
ઓયમાં પેલું પકડો માર કાકીનું કામ ઓય મળી શું છે?
હા, મને ખબર છે બાપા, મારા પ્રાણ વહી ગયા.
આ હું જાહે હવે તમે જોજો. કઈ ગયા આ મકાઈ મગરી ગયો ભાઈ. બાપા, આપણે મકાનનું તો કરી લેવું હવે બહાર ગયું.
એ તમારો હગો ઘરમાં આવતો.
જો
આવી લાઈટ આવી, સૌ સૌ એમ.
ઓલી કના વંડામાં જોતો હતો ડેલી નહીં.
પરમ નીકળી જાય.
અરે ઘરમાંથી નીકળ્યો પ્રવીણને કે
એટલે યાર એટલે થોડો ભોગે ગોય.
દેખાય નહીં.
આમાં હે ને મમ્મી
જારી હશે તે નખવે જ લ્યો.
સારી છે.
હાલો, અરે પાછું પાકું ટેપું તો હે હાલો,
અને આ જે ફરતી છે ને બાઉન્ડ્રી, એનો કોઈ ખબર
હા હા હા, ફાઇનલ.
ઓયમાં કેમ રહું તો ભાઈ?
કાટાડા વાયર આવે, કાટાડા વાયર લઈ આવે.
તો એટલે કેમ હતો તું
હા,
અરે ત્યાં બેઠો હતો, આ મોબાઈલ આમ લાઈટ લાગી ને અસર એમાં સીધો ઠેકડો મારી ગયો લીધા.
પણ બારી હતી
હા, બારી હતી.
આ કોરા નતા આવ્યા ને ફેરે કે મેળી.
નહીં નહીં, જો ખેતરમાં ઠેકડો માર્યો પાછો.
માં ભગવાન, કોઈ દી અમારે પેલો રેકોર્ડ મારા મંડામાં આવ્યો, કોઈ દી નો આવે નકર.
હવે ઓલા જાનવર છે ને,
ત્યાં ઢોર ને રે ને
હે
આ એના ભેગું થાય ને.
હા,
આ મકાન હોય ગયો.
જોરિયા જોરિયા,
બધા નોખા પડી જાય.
કા કા કા
જો આ જો આયા જોરિયા, જો
ક્યાં
હા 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 હા,
આ આમ આલ, આમ આમ આલ છે આગળ આ પટ્ટામોન હેઠે.
ક્યાં છે?
અરે નવા ઘરમાંથી ગયો કે ટપલે મેં આવ્યા ગયા આગળ. હવે તો નવા ઘર દોરી ગયો
આમાં આ જાય આમાં તો ના આ સાઈડ.
કારણ કે ઓલા જનાવર છે ને, જોરિયા જોરિયો
હે
હા,
આ દેખો દેખો, આ જો દિયો જોરિયો જોરિયો આખું તપક્યું.
જો જો હા, જોડ્યો ક્યાં ટપકે?
જરીએ જરીએ
આ માં પતિ મારના જો ધોલ્યું ધોલ્યું જોયો જોયો જોયો.
જો જો જો
ઓલા નવા ઘરમાં એ
જો જાય ઓ
જો ટપકે ન્યા જતા કાકા આપણે ગયા છે.
ના હે ના છે. હા, એ આપણો હાથે ગોઈ
જોડિયા
એ હેડી ગયો બોલા જનાવર ભેગો.
છે કે બીજો હે?
ને આ હજી ત્યાં નથી પૂગ્યો.
આ નથી ગો, બીજો હે.
આ જે કાંઈ છે.
એની વાટ જોયા.
હા હા, ત્યાં એને બસ.
જોરિયો જોરિયો, જો બીજો આવ્યો,
જો જો જો, બીજો આવ્યો.
ગાડી દેખાયો.
હા, થોડો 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 જોયો જોયો
જાય જાય
હા, જો જાય બેઠો. હેલો,
જોયો જોયો જોયો.
જો જાય
અમારે અંધારો હે ને એટલે ઝૂમ નથી
તો હારા
ન્યા જ
થતું અટાણે.
ઘરમાંથી ડેપો હે
છે કાકુ. આપણે જ્યાં ને ત્યાં એના ન્યા જ બેઠા હતા હોય.
માં
ખૂણામાં હે નવા ઘરના પ્રવીણ,
હવે એક કામ કરો,
હા,
નવા ઘરના ખૂણામાં ગયો.
તમે જરીક વાર જરીક વાર અવાજ બંધ કરો, જરીક વાર અવાજ બંધ કરો ને એટલે આગળ ઓલા
અવાજ બંધ કરો તા જાય છે તાય આય આમાં હે એકાદ જાય.
હે
ઉઠશે ઉઠશે એટલે આઝા હે.
અરે
બરાબર છે. આપણે કઈ મહેમાન નતા બેઠા ઓલા ઘરમાં તારા એમાં.
મેળી ઉપર.
હજી
ઓયમાં હજુ તો આપણે વાત કરતા હતા કે સી બારીએથી આવે, બારીએથી આવે.
હું પછી તને મેં કહું માં ખાઈ લઈ ને પછી આને કહું માને ખાવાનું દીધું, ખાઈ લઈ ને પછી આપણે જઈએ.
હા,
હું કહું ને ભાઈ, હું તો હજી દૂધની ટોપડી તો એમને માથમાં રહી ગઈ.
ઓયમાં તો તની ગયો ને ફેરે ને આપણા આપણા ઘરમાં પાછો
ખબર છે તને?
નહીં નહીં, અંદર નથી, બહાર નીકળી ગઈ.
હાથ હાથ ફૂટ વજે ગઈ.
તારે હું મારા પ્રાણ કરી ગયા ગાંગરા મૂકી
હા, આ બધું છે ત્રણ, એમાં બે નજરે છેડા ને એક તો આગળ અમે ઓલે હેઠેથી જોઈને આવ્યો તો ઘરમાંથી નીકળ્યો.
ઘરમાંથી નીકળો.
બરોબર. હવે એ એ ઓલા ભેગો હજી સીઓ નથી, એ ભેગો નહીં થઈ જાય લેકિન ઓલો નહીં, ઓલા નહીં જાય, બરોબર.
આ આ છે ખૂણે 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 મારો તો ખૂણે ખૂણે ખૂણે.
ખૂણે દેખાય કે
હા એ એ ખૂણે એટલામાં જ છે.
એ હવે આપણે અવાજ.
હા રેડી રેડી નીકળી જાય છે હવે.
ના મને નથી દેખાતા. કા હર્ષિત?
આ બત્તી હે ને એમ નહીં દેખાય, હા હું માઇનોરી દેખાય.
હા
હા,
એ તો થાંભલા હે તમાર હોગા.
એ માનસિંહભાઈના ખેતરમાં પૂગી ગયો.
ના ના ખેતર છે, એની પાછળ ખેતર હે ને ખેતરમાં.
એની પાછળ ખેતર છે એમાં એ ન બટાઈ દેખાય.
હવે લપાઈ, હવે ન આવે પાછું તો આવી ગયો ને
શાંતિબેન એ ન દેખાય શાંતિ એટલે પણ નથી અહીંયા જ નાખી નહીં રે.
ઓયમાં
હા,
આજે આપણે વિડીયો જ ઉતારવાના છે રાતીના.
તેની અંદર ના આવે માસી.
એમ ન આવે, એમ ન આપણે કઈ
ઓયમાં
એમાં ન કરે ઘરમાં.
હાવસ છે ને,
ન કરે. હા
એમ ન આવે ને
હાવજ આપણે
અરે પાણી વારે આગળ આવ્યો.
ઓયમાં જા જા, આજ નો જાતા હો કાકા, ધ્યાન રાખજો રાતે.
હાવસ છે ને એ આપણે
હે
એમાં શું છે શાંતિ,
આજ રાતે પાણી વાળા નો જતા બાપા,
કઈ ન હોય, આગળ વારે આવ્યો હોય.
હાવજ આપણે ભજવા જ ન કરે. પણ આ ઘરમાંથી નીકળ્યો એનું શું કરવું હવે?
ઘરમાં ગીરી ગયા, ઘરમાં સિંહ ગીરી ગયા.
એવું કઈ બી
ઘરમાં કરી ગયું એનું શું કરવું હવે? રાત
આપણે તો આરામથી આવ્યા ઘરમાં કે બહાર નથી વૈયા ગયા હતા ઘરમાં. હર્ષી દિવસ પાછી લાઈટ વહી ગઈ. મોકે મોકે લાઈટ ગઈ.
હા, નકર લાઈટ જ ને.
હા
હું હું તો વાંડા માટા મારતી હતી, બેઠો હોય કે
એ લાઈટ હોત ને તો.
હા તો તારે અહીંયા હે
એ બાલભાઈ, હું વાંડા માટા મારતો એ બેઠો હોય કે
હા હા,
એ બારીએથી જ આવ્યું ને કાકા?
બહાર ગઈ આવી બે.
બારી હતી, બારી હતી.
બારીએથી સડી ગયો. અમે આમ જોવા ગયા ને તો મને એમ છે કે લાઈટ દેખીને એને એમ કે આપા હોય જાવ તો દેખો
હા હા એટલે બારી તાર
હા તો તો હું તો તો પછી
એટલે કરી ગયો.
તારે જ આવે ગોઈ.
તો માર દેવા ગઈ હતી.
જો પરે નહીં ભાઈ, એ નથી,
નહીં ને
એ તો કાં કઈ થાંભલો છે.
નહીં નહીં. એ ભાઈ તો એ થાય, બરોબર.
હું
નહીં સમજે તો બરોબર. શું કરવું?
કોઈ વાત પ્રવીણ સમજતો નથી. મામી રાજુ નાખવા માંડી ગયું બે જણા. કોઈ વાત પડતા પડતા કે ધક્કો મારી દેવાય ને, ધક્કો મારીને શું કરવું? કોઈ વાત ઘરમાં કરી નહીં, પેશાબ કરવા નીકળ્યા હતી, ખાધું તો પાણી પીતા હતા.
હા
હું તમે ખાઈ લો ને પછી અમે જાય બાલુન વાઈને.
હા ભૂ મોત થને કે કાં ના. હા ભાઈ પણ
કાલ પછી દુનિયા તેમ કે મારી હાઉસને ખવડાવી દીધી.
હા હા કે
પડતા કે દેવ કઈ એ ન માને ને ધક્કા મારીને. હું કહું હા ધક્કા મરાય.
ટૂંકમાં નવા મકાન જે બન્યા ને એની બારીઓ ઉઘાડ્યું, જારીઓ કે કઈ નથી, બારીએથી અંદર ગીરે ગયો ઘરમાં.
હું તો તું ડોકરી
બાલુ વારે આવ્યો બરોબર. જાય હેલી દઈ જણા.
માને ખવડાવ્યું ને, હું તમે છે ને હવે પછી અંદર વહી ગઈ. કોઈ વાત જાય નહીં બાપા. એ આમાં
હું પાણી વાળીને આવ્યો છે.
હા સારું.
એ તો મેં ગરદન.
અમે હે ને ઓલી વાડીએથી ભાગે આવ્યા પાછા કાકાની વાડીએ વિયારાનું તો તે ખાઈ ચાલે તું ખાવામાં બધા નતર હા તો તે બધાએ નોખ નોખું ખાધું. હવે આ પણ હે ને ઓલી વાડીમાં લાઈટું થાય એટલે આ બાજુ હોય તો હોય કે નક્કી ન કહેવાય. એમ કે તમારે ઘઉં કઈ પીરા પડવા માંડ્યા, વેલા વાવેલ હે?
હવે એ પાકમાં થઈ.
એ જ કહું કે તમારે વેલા લાગે ને
પેલા
સે કઈ દેખાય શું આ એક ઓયમાં ત્રોપાતા ધૈર્યા રહ્યા પીવાના સિંહ ને વાહે એસ કે હાવજન વાહે ત્રોપાતા ધૈર્યા રહ્યા.
એ હેલો, આજે ઢોરાઈ વાય.
એક લઈ લો ને.
કોઈ થામ લેતી આવી એક એક વાઈટ કામ કાઢતી હાલ.
બટા, એ તારા પગમાં લાગી જાહે.
વાત હું કરે ટોપરી બધી ભેગું કરે કે
જીવતું લાગી ગયું હોય તો જીવતું.
આ હે આખો લાગે ભરેલે પાકે ગલ હે,
એ એમ તો એ લાગી જાય બેટા, લાગી જાય
પાકે ગલ છે, પાકે ગલ.
છે પાકલ.
મારતી તો ઢોરા હે.
એક એક ઉપર લઈ લઉં ને.
એમાં આમ કરી કેમ ના
આ આ ઢોરાઈને, આ ઢોરાઈને, આ
તુલસી લાગી જાહે બટા તારા.
પપ્પા આમાં કાઢી દઉં ને
તો હાલો બધા નારિયેળના ત્રોપા પીવા, પાણી પીવા.
એ બોલાવે એ મોપી પી પી ગયા ક્યાં
તમે સાઈડમાં હોઈ જા.
આ બે બે કિલો નો હોય એક મોટો ખતમ. અને ક્યાં આપડી કાકા કે અપડી તે ક્યાં ને હે અંકુ કેવી રીતના અપડ્યો તો આ આ લુંગ એવડી કેમ પાડી?
કોક ભાઈ એવો તો પાડવા.
કોણ હતું બોલો?
પેલા સંજય લખમણભાઈ નો.
એ ક્યાં હતો?
કેટલા નો બેન ગ્લાસ વેસો?
દસ રૂપિયા, પચાસ રૂપિયા. એવો અમારે સસ્તો છે, દસ રૂપિયાના જ મળે. અમારા ગામડામાં સસ્તું મળે, ઘેર ઘેર
પચાસ રૂપિયા.
ઉપર આપા દીકા આપા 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 બેટું
નાળિયેરિયું મળે.
ભૂમિ કે
બસ બસ હસીને લેજે રાણાભાઈ.
હા, હાલો, ધંધો ચાલુ કરી દઈએ હવે.
ખોનો એક ખોનો એક વસીએ બે.
હા હા હાલો, ઉપાડે તારે.
પેજા પેજા હાલ તો હાલે.
હાલે એમ તો
આપણે જ મોઈ માંડે ના પડી ભાઈ.
એ મોઈ મો પાછું થઈ જાય.
હાલે
અડધું પીએ ગઈ.
વાહ, હોલી મીઠું ધરાક જેવું હા.
એમનું એમનું હાલે
હાલે વાહ દીકરા.
એ મોહી એ મોહી ઠામ ન
ચોપડી દે ચોપડી.
યમ યમ.
બગાડે, મોહી માંડે ને પીએ લેવાય.
તે મોઈ તો માંડા
એ ને આમાં આમાંથી આય હું અડધું પીએ ગઈ આમાંથી.
તને બાતે કો ત્રપાત કેમ પીવો ઈ
તને તો બે હરી તો તારે હરી મળે.
એ જોતા પીતોય ને મણીને જ પીવા દેતો હાવ.
એમાં હે નહીં મલાઈ.
પપ્પા સાઈડમાં ઊભો.
મલાઈ એ નહીં.
લે ફરી દીકરા.
નો નીકળી પાકે ગલ હે તો કે નો નીકળી મલાઈ?
દીકરા, સાઈડમાં લાગી જાય.
હાલે એવું હોય.
નહીં, મલાઈ થાય પછી વધારે મીઠું થાય. હવે મલાઈ ખાવા વર્ગી દે.
હાલે મમ્મી.
બાયુને દઈ જાય નહીં પીવું હોય તો
આગળ આગળ ફોડતા જાય, આગળ બધાને આપી દે.
પણ મને નહીં રહેતા જેમ હું આ જરીક વીડિયો નું કામ કરી લઉં.
ના ના સાકો લે લે ભાઈ લે ભાઈ લે.
ભૂમિ કે કોટ પહેરતો હોય ને સંધિ એ નહીં મને ક્યાં તે કોટ પહેરી લીધો તો તારે.
કોટ ને કાકા ને ગરમી સડે ગઈ. એ તુસી તારા કરતા મોટું હે ટિસ્કી. યાહુ બાહુબલી.
હા હા
મેં કીધું પાટલું પહેરી બે વાત મેં
મમ્મી આલે મારા હાથમાં લાપે છે.
રેડી.
મેલ દે.
એ વાત મેં તો મેં કીધું તું તું એમ કેમ કે
હા પિયા પિયા ધ્રાણા ત્રોપા હર્ષિત ફોટો ગન કાકો શું કહેવાય કાપતા ગા કાપતા ગા કાપ દલ પેકેમાં મલાઈ નો એ એવડે એવડે હતી મલાઈ નો નીકળી કે.
થોડી થોડી હે
હા હર્ષિત દવા ડાયરેક્ટ કે ગલાસ બલાસમાં કોણ નાખે? ત્રોપા પીતા હે ઇન્ડિયા. બે પેટ ટકા પિયા પિયા અરે ગા હા શુક્લા હે. હમ
પિતાને ગુજરાતી બેન નથી પીવું હવે.
મમ્મી આવ્યો ભેગી.
હા, મમ્મી નહીં આવે, રાતે ઉઠાડવા ન આવતી.
તનુ તનુ
એક એક પીવાનો છે ગમે એને.
ઊભું થતી.
કાકા મારા કાકા.
મહેનત બિચારા મહેનત કરતા હતા લે.
હજી પણ.
અમને બે માર મમ્મી હા, તો ને બોડા બોડા.
મેં તો એક જ પીધો. એ કવાડો મૂકે કાના કર નાખો ખંભે, એનો નખાય, ઈલી થઈ જાય, ટોસાઈ જાય.
દીપડા છે, આ ન લેવાય.
એ એ આઈ તો શાંતિ શાંતિ અંકી
એ લાગે.
બસ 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 બસ, લાવો લાવો લાવો.
અંકી કામ મહાકાળી બની, અંકી મહાકાળી બને ગઈ. લાય ભૂરે લાય. એ આ કઈ લાલ લાલ છે કો? જો અંકી ને અંકી માતાજી નો પ્રસાદ પેલો કરજો, લાલ લાલ છે કો.
એમાં હે તો
એ ભૂમિ, આ કોઈ એકલી કાં ગઈ?
આછી આછી છે.
ના, એકલી ના જતી.
પીવો
એ હા, એ બોલાય.
ના ના, એવું હશે આઈને દુખ.
હવે, પીવો સર.
ના ના, એને તો આ ધાર પીએ એટલું બાપા, એ ડુકાઈ નથી. તો થોડા કે બીજા અડધી રિક્ષા પીયા કરતા તમારા હોગી.
આમાં પીવું છે, આમાં ખાઈ
મારો દીકરો.
એટલું હે ને, આગળ એનર્જી ને બાટલા સડકા બધાયને, હવે બધાને એનર્જી આવે જાય આગળ.
ક્યાં દુસલી?
હા, ધૂળી ને જ ભાભી ના ધૂળી.
આમાં છે ને સંતુ, આ આ લૂમ છે ને, દેખે, એ ચાર જણાથી ન ઉપડે.
હા હા, ઈ જ કા કેવડી વજન વાળી છે?
એટલે હજી એ હજી અડધા જ છે હો.
હા,
આનાથી મોટા છે ને તો અડધા છે, એ આનાથી બે ગણા થાય.
મોટ આમ કે ઉપર કે સડો કાકા?
હે ભાઈ, આમ હું ન છોડો,
ઉપર કે સડો? એટલે આવે કેમ આંબ આવે?
એ ઉપર ચડી જાય, દોરી બાંધી.
હા, જામ બહુ હે. કેટલા વર્ષોની હોય ને આ?
આ
ખાવું ચાલે.
અંકલ લેંગી લાઈ તો એમ કે વર્ષો થઈ ગયા હે આને.
આવું પંદર વર્ષ
અરે ઊભી કરો. અરે ચેરે આ તો મને તો આ તો અંકી
પાછળ લેવા રવો.
મને આ લાકડો હાગનો હે માં કાકી, હાગો હે કે હું હે? લાકડું બહુ મસ્ત હે, બેડનું ને કબાટનું બેડનું. હું કે ઓરિજિનલ ઓરિજિનલ લાકડું હે. એમાં છે હાગનું કહેવાય, હાગ કહેવાય ને?
ઉપર આવતી, ઉપર આવતી.
હા, હાગનું લાકડું હે, બહુ મસ્ત હે કબાટ ને બેડ બે. આ નવ બાય નવ નો હે, કેટલા નો હે? બહુ મોટો હે.
મોટો છે હો, નવ બાય નવ. આ છે ને, આ બાર ફૂટનું મકાન છે.
હા, એટલે જ રૂમ મોટો બનાવ્યો એટલે વાંધો ન આવે, કે એવડો બેડ હે તો હમાય જાય. આ આ સોલી કઈ આ લીધી હતી? મસ્ત હે, પોસી પોસી ને પહેરવાની મજા આવે.
આ બ્લાઉઝ છે જો.
કેદું લીધી ત્યાં
તમારે લગ્નમાં.
શિવલેશભાઈ ને તો હોંકી અમારે ફેશનેબલ.
જોઈજે કેમ છે બાપુ.
હા, મસ્ત હે હશ કા ફોટામાં લે આ શું જોવે? અહીંયા ખાવામાં મચકત કરતે હુએ તૃષાને ખવડાવું એટલે જાણે તમે ત્રીજું વર્લ્ડ વોર જીતવા બરાબર હે.
આની ઉપર બે દીપડા.
કાંઈ બેઠો
એ ને માથે સિંહ, માથે સિંહ આમ બાઈક ઉપર બેઠો તો તને ખબર હે?
મોટા મોટા બે દીપડા.
હા, જો જો હગર હે એના પર, હગર હગર જોવા જાય સિંહના હગર. હગર મીન્સ કે ફૂટ ફૂટ એટલે એટલે સિંહના પગલા અહીંયા હે ને, એને હગર કે. તો સિંહના લાયનના ફૂટ પ્રિન્ટ જોવા જઈએ આમ લોકો. જો અહીંથી ને અહીંથી અમે બહાર હતા ને પછી અહીંથી અહીં અંદર ગયા ને તો જો ઓલા ઘરમાં આવતો, ઓલા ઘરમાં જે તળાપ મારી ભગવાન એની, આ હા હા, તારે આમ શું કહેવાય, એટેક આવતો આવતો રે ઈ તડા પોલી બાજુ મારી, જો આ બાજુ મારી હોત તો અમારા ટાણે ફોટા પર હાથ લટકતા હોત ઓમ શાંતિના. પછી ઓલું ગીત વાગે, ભીતરનો ભેરો મારો.
જા આ
હાજો આવી રહ્યો. ત્રણ હતા, ત્રણ, બે અહીં વ્યા હતા ને એક અંદર ગયો. જો આથી આમને આમ ગયા કઈ કા આપણે હાંજે ગોઈતા તે આ બાજુ હતા કઈ.
જોઈ લો, પાણી આવી ગયું ને તને જોયું ને?
હમ હા, પાણી આવે ગુચાઈ. આથી આમ દડાફુ દેતા ગયા.
હવે અહીંથી આમ સાહેબ
પછી હાંજે જે બત્તી માંથી ને પૂજા અહીં જો વાલ થાંભલા ને ઓલા થાંભલા, અમે કાકો ને આવ્યા ને તો થાંભલા પૂગે હતા, થાંભલેથી અહીં ગયા બરાબર. પછી કાકો ને બધા અહીંથી ને જોવા ગયા. પછી અમે અંદર જરા ગયા ને તો વાં બેઠો તો એવી બારીથી ગયો કે રેલાથી અંદર ગયો એને સમજાતું કે કી કરે ને ગોઈ.
હું હે બારી શું છેકડા મારે હગે.
અંદર કોઈ બારીથી થોડો જાય. આ જરા રકડે બકડે મસા હતા ને બા અંદર નથી જતું ને તો એમાં ઘરે ગયો એટલી વારમાં એ અંદર જ.
પગલા નથી દેખાતા, ઘઉંમાં નથી ખબર.
એ આથી ક્યાંય ગયો પછી નથી નથી જડતા ને આ નથી ને, ના આ તો માણસ ના લાગે.
આ લાગે.
ક્યાં?
હા, એ રહ્યું.
હા હા, ઈ છે નાથી જ ગ્વારિયું.
એ રહ્યું આવડ્યું બધું જો.
અહીં ને જ ગયા તારતા વાવ હતા જો તારા અહીં નહીં વાવ જોતા ને વાવ જડ્યા સીધા.
હમ હમ.
આવી ગયો જો.
હા હા, આ રહ્યું કાકા, આથી આમ જ ગા. અહીં જો આથી અહીં નહીં.
ચર્યું આ.
હા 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 હા, એ
એ આમ જ ગયા હોય.
આ આ
રહ્યું એ રહ્યું. હા, તો એ બે હે, એક અહીંથી આ એ રહ્યું, એની જ લાઈનમાં જો અહીં જો આ ઘઉંમાંથી પડેલા પો હે. અહીં નહીં સીધો અહીં જ ગા હે. પણ ધ્યાન રાખજો, પાણી પીએ ગયા ને એટલે પાણી હારું પાછા બિચારા પીવા હારું આવે પણ.
એટલે હવે આપણે ડર લઈ જવાનું હવે વધે ને.
હા, એટલે ને બે થોડીક સાવચેતી રાખવાની, હાવ નો ઓલું કરી લેતા.
નીકળતા.
તો શું જો પગલા રહ્યા સિંહના, સિંહના પગલા મારા કલેજા જોઈ લે. હા, હાલો હાલો. મારો ગોવાળિયો, વાહ તુસી, ઓહો હો, તુસી ગોવાળિયો બની ગયો. આ હા હા હા, ગોવાળિયો તુસી ભાઈ. હા, અહીં જો મને સમજો તારા કરતા મોટી હે બાને લગાડો તાકડી તું.